તમારું સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા વિસ્તારની અંદર જોરદાર વરસાદ પડી શકે, કયા વિસ્તારની અંદર ભારે પવન રહી શકે, જેથી પૂરો વીડિયો જરૂર જુઓ. આ માવઠાના રાઉન્ડના હવે છેલ્લા ત્રણ જ દિવસ બાકી છે, પણ આ ત્રણ દિવસની અંદર બે દિવસ એવા હશે જેમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી શકે. એ દિવસ હશે દસ તારીખ અને અગિયાર તારીખે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી શકે. હાલમાં તમને જે વિડીયોમાં રંગવાળો વિસ્તાર દેખાય છે એ બધા રંગવાળા વિસ્તારની અંદર વરસાદ પડી શકે. આજે આપણે બપોરે એક વાગ્યાની વાત કરીએ તો એક વાગે વેરાવળમાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે, તેમજ જામનગર સુધી આ સિસ્ટમ એ ફેલાઈ ગયેલી છે. આપણે વિંડી દ્વારા એવું જાણવા મળે છે કે આજના દિવસે સૌથી વધારે જો સંભાવના હોય વરસાદ પડવાની તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, અને સૌથી ઓછી સંભાવના હોય વરસાદ પડવાની તો એ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હોય. હવે આવતા બે દિવસ એ વરસાદ એ બપોરના સમય પછી જ પડશે, એક વાગ્યાથી લઈને શરૂઆત થઈ જશે વરસાદની. ગઈકાલે પણ વરસાદ એ ઘણી જગ્યાએ પડ્યો હતો. હવે વરસાદ પડી શકે એવા માત્ર બે જ દિવસ છે, દસ તારીખે અને અગિયાર તારીખે. બાકી બાર તારીખે વરસાદ પડવાની બહુ ઓછી સંભાવના છે. બાર તારીખે જ માવઠાનો રાઉન્ડ પૂરો થઈ જાય. આ માવઠાનો રાઉન્ડ ત્રણ તારીખથી લઈને બાર તારીખ સુધીનો હતો, પહેલાં દસ તારીખ સુધીનો હતો, પણ દસ તારીખ પછી બે દિવસ વધ્યા છે માવઠાના રાઉન્ડના. હવે વિડીયોમાં આપણે આગળ વાત કરીએ કે આજે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી શકે તો જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ઓખા, ભાવનગર, વેરાવળ આ બધા વિસ્તારની અંદર આજે વરસાદ પડી શકે. જો સૌથી વધારે વરસાદ પડે એવી સંભાવના હોય આજે બપોરના સમય પછી તો રાજકોટ અને જેતપુર આ બધા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. હવે આ માવઠું માત્ર ત્રણ જ દિવસનું હોય. આ ત્રણ દિવસમાં સૌથી વધારે સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે. બાકી ઉત્તર ગુજરાત ઘ છે એ બાજુ વિસ્તારની અંદર એવું વરસાદની સંભાવના લાગતી નથી. આજે અને કાલે જે વિસ્તારની અંદર વરસાદ આવશે તેમાં વરસાદ નહીં રહે, તેની સાથે પવન પણ રહેશે અને પવનની સ્પીડ પણ બહુ સારી રહી શકે. હવે યુટ્યુબમાં તમને એવા ઘણા વીડિયો જોવા મળી જશે જેમાં કહેવામાં આવતું હશે કે પંદર તારીખ પછી ચોમાસું બેસી જશે. આ બધા વીડિયો ખોટા છે. હાલમાં એવું કોઈ હવામાન વિભાગે કહ્યું નથી કે પંદર તારીખ પછી ચોમાસું બેસી જાય, અને એવી કોઈ સંભાવના પણ લાગતી નથી આપણે ઇન્ટરનેટમાં જોઈએ તો. હવે આપણે વિડીયોમાં અગિયાર તારીખની વાત કરીએ તો અગિયાર તારીખે આપણે જેતપુર, જુનાગઢ, વિસાવદર, બગસરા આ બધા વિસ્તારની અંદર સૌથી વધારે વરસાદ પડી શકે એવી સંભાવના છે. બાકીના સૌરાષ્ટ્રના બધા વિસ્તારની અંદર વરસાદ પડશે પણ સામાન્ય પડી શકે, તો જેતપુર, બગસરાની અંદર સારો વરસાદ પડી શકે. બાકી જે જિલ્લાઓની અંદર વરસાદ નહીં પડે તે જિલ્લાઓની અંદર પણ હાઈ લેવલના વાદળો તમને જોવા મળશે કાળા રંગના. તમને જે હાલમાં કાળા વાદળો દેખાય છે આવા પ્રકારના વાદળો ગુજરાતમાં જોવા મળી શકે. હવે આપણે અગિયાર તારીખની વાત કરીએ. અગિયાર તારીખે એક વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધી ગુજરાતની અંદર વરસાદ પડી શકે. જે દસ મિનિટમાં માહિતી હોય એ આપણે ત્રણ મિનિટના વિડીયોમાં આપી, જેથી વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.